બાપુ, ગુજરાતી ગીતો પરથી હાસ્યના પ્રસંગો શોધવા માટે એક નાનકડો પ્રયાસ કર્યો છે અને અહીં બે ચાર પ્રસંગો રજૂ કર્યા છે. આ પ્રસંગો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને કંઈ ભૂલચૂક હોય તો મને ક્ષમા કરજો. એક નાનકડા ગામની અંદર સાજણભાઈ નામે એક વ્યક્તિ રહેતો હતો અને આ સાજણભાઈ પાસે થોડા ઘણા ઘેટા બકરા અને બે ચાર ગાયો ભેંસો હતી અને આ માલ ઢોરના દૂધના મૈયારા કરી અને સાજણભાઈ પોતાનું ગુજરાન ચલાવતો. અને એક દિવસ સાજણભાઈ દૂધના કીટલા ભરી અને ગામમાં મૈયારું કરવા જાય છે અને લગવા ભરતો ભરતો એક ઘેર આવે છે અને ઘર માલિકને કહે છે કે તમારા 3 મહિનાના દૂધના પૈસા બાકી છે. એટલે આ ઘર માલિક સાજણભાઈને નરેશ કનોડિયાનું પિક્ચર સાજણ તારા સંભાળાનું એક ગીત સંભળાવે છે અને ગીતના શબ્દો છે, નહીં રે ભૂલાય, નહીં રે ભૂલાય સાજણ તારા સંભારણા, નહીં રે ભૂલાય, નહીં રે ભૂલાય સાજણ તારા સંભારણા, હિરલાનો હાર સોનાનો હાર માંગી લે તું મન ગમતો શણગાર, લૂંટી લેવાય ચોરી જવાય ઈ રે શણગાર ચાર દિનનો કહેવાય, તુને રે મારે એવું શું દેવું, હૈયું રે દેવું હૈયું રે લેવું, મૈયર ભૂલાય કે સૈયર ભૂલાય એક નહીં રે ભૂલાય સાજણ તારા સંભારણા, સાજણ તારા સંભારણા. આ ગીત સાંભળી અને સાજણભાઈનો મગજ જાય છે અને એ ઘર માલિકને કહે છે કે તમારા સંભારણા ગયા તેલ લેવા, મહિનાના 1200 રૂપિયા, 3 મહિનાના 3600 રૂપિયા થાય, મને 3600 રૂપિયા આપો, મારે ખોળ અને કપાસિયા લેવા જવા છે.
ખતમ.
બાપુ, એક શહેરની ખાનગી કંપનીમાં એક વ્યક્તિ નોકરી કરતો અને આ વ્યક્તિની નોકરી રાત પાળીમાં હતી. રાત્રિના 9:30થી લઈ અને સવારના 9:30 સુધી. વ્યક્તિ કંપનીમાંથી 9:30 છૂટે, 10, 10:15 પોતાના ઘેરે પહોંચે અને ઘેરે જાય તો એની પત્ની એના માટે ગરમ પાણી કરીને રાખે, ચા અને નાસ્તો બનાવીને રાખે અને બંને પતિ પત્ની સાથે બેસી અને નાસ્તો કરે. આ એનો રોજનો નિત્યક્રમ. અને ધીરે ધીરે બંને પતિ પત્નીના દિવસો વીતે છે અને એક દિવસ એવો પ્રસંગ બને છે, વ્યક્તિ પોતાની નોકરી ઉપરથી 9:30 છૂટે છે, 10, 10:15 પોતાના ઘેરે પહોંચે છે અને ઘેરે આવીને જુએ છે તો આ વ્યક્તિની પત્ની હજી સૂતી હતી. એટલે વ્યક્તિએ એની પત્નીને સાદ પાડીને કીધું કે સાંભળ્યું, 10:15, 10:30 થવા આવ્યા છે, હજી કેમ સૂતી છે?
પરંતુ એની પત્ની કોઈ પ્રતિસાદ નથી આપતી. એટલે વ્યક્તિ એની પત્ની પાસે જાય છે અને એની પત્નીના હાથ હલાવે, પગ હલાવે, એને ઢંઢોળી અને જગાડે છે કે સાંભળું, ઊભી થા, 10 સવા 10 વાગ્યા છે. પરંતુ એની પત્ની કોઈ પ્રતિસાદ નથી આપતી. એટલે આ વ્યક્તિને ચિંતા થવા લાગે છે અને વ્યક્તિને શું કરવું કંઈ ખબર નથી પડતી. અને આ વ્યક્તિને નરેશ કનોડિયાનું પિક્ચર મેરુ માલણ યાદ આવે છે અને મેરુ માલણમાં નરેશ કનોડિયા એક ગીત ગાય છે અને આ વ્યક્તિ પણ એ જ ગીત ગાય છે અને ગીતના શબ્દો છે, જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગને તારો મેરુ જગાડે, જાગરે માલણ જાગ, જાગ નહીં તો પ્રાણનું મારું ઉડી જશે પંખેરું, પ્રેમ દુહાઈ દઈને તુને આજ પોકાર મેરું, જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગને તારો મેરુ જગાડે, જાગરે માલણ જાગ. અને એની પત્ની આ ગીત સાંભળી અને પડખું ફેરવે છે અને કહે છે કે તમે સમજો છો એવું કંઈ નથી, પરંતુ આપણે સાતમ આઠમ ઉપર ફરવા ગયા હતા અને એના કારણે મને જુગાર રમવાનો સમય નથી મળ્યો અને આજે રાતે અમે બધી પાડોશની બહેનો રાત્રે જુગાર રમતી હતી અને એ જુગારનો મને ઉજાગરો છે. તમે એક કામ કરો, રસોડામાં જાઓ, ચા અને નાસ્તો બનાવી રાખો તો હું એક ઝોલું ખાઈને આવું છું અને પછી આપણે બંને સાથે બેસીને નાસ્તો કરીએ. અને આટલું સાંભળી અને વ્યક્તિ રસોડામાં જાય છે અને આ વાત એનો પાડોશી સાંભળી જાય છે અને એ વ્યક્તિને કહે છે કે જા જા, માલણવાળીનો થયો તો માલણને જગાડવા ગયો તો, રસોડામાં જઈ અને ચા ને નાસ્તો બનાવ, હું પણ એ જ કામ કરું છું.
मार साले का खोपड़ी तोड़।
બાપુ, એક શહેરની જાણીતી કોલેજમાં એક છોકરો અને છોકરી બંને એકસાથે એડમિશન લે છે અને ઓફિસમાં ફોર્મ ભરતી વખતે આ છોકરા છોકરીની આંખો મળી જાય છે અને બંને એકબીજાને પસંદ કરવા લાગે છે અને બંનેના હૃદયમાં ધીરે ધીરે પ્રેમના અંકુરો ફૂટવા લાગે છે અને પછી તો બંનેની મુલાકાતો વધતી જાય છે અને સમય જતાં એકબીજાના મોબાઈલ નંબરની આપલે થાય છે અને પછી તો રોજ રાત્રે કલાકોના કલાકો વાતો કરે છે, એકબીજા હરવા જાય ફરવા જાય અને ધીરે ધીરે સમય પસાર કરતા જાય છે અને એમ કરતાં કરતાં એક વર્ષ પૂરું થાય છે અને કોલેજમાં વેકેશન પડે છે. છોકરો પોતાના ગામડે જતો રહે છે, છોકરી પોતાના શહેર જતી રહે છે. ગામડે ક્યારેક ટાવર આવે, ક્યારેક ન આવે અને એના કારણે આ છોકરો છોકરીને ફોન નથી કરી શકતો અને છોકરી પણ રોજ આ છોકરાને ફોન લગાડે છે, પરંતુ ટાવર ના આવવાને કારણે છોકરાને ફોન લાગતો નથી. પરંતુ એક દિવસ કરમ સંજોગે આ છોકરીનો ફોન આ છોકરા સાથે કનેક્ટ થઈ જાય છે અને છોકરી આ છોકરાને રોમા માણેકનું ફિલ્મ મયરમાં મનડું લાગતું નથીનું ગીત સંભળાવે છે અને ગીતના શબ્દો છે, સાહેબા મને નીંદરડી ન આવે રે, સાહેબા તારા સોણલિયા સતાવે રે, ઓ સાયબા અલિયા કેને રે હું શું કરું, મૈયરમાં મનડું નથી લાગતું, મૈયરમાં મનડું નથી લાગતું. એટલે આ ગીત સાંભળી અને છોકરો છોકરીને કહે છે કે જો મૈયરમાં મનડું ન લાગતું હોય તો 2-4 દિવસ તારા બેન બનાવીને ત્યાં ચક્કર મારી આવ. જો મયરમાં મનડું ન લાગતું હોય તો તારા મામા મોહારમાં એકાદ આંટો દઈ આવ. જો મયરમાં મનડું ન લાગતું હોય તો ક્યાંક તારા કાકા કુટુંબને ત્યાં 2-4 દિવસ રોકાઈ આવ. જો મયરમાં મનડું ન લાગતું હોય તો આ બાજુ લમણું ન તાણજે, કારણ કે મારા બાપાએ મને ચોખ્ખું સંભળાવી દીધું છે કે જ્યાં સુધી તું ભણી ગણી અને કામ ધંધે ન ચડી જા ત્યાં સુધી તારા લગ્ન તો ઠીક, તારી સગાઈ પણ કોઈની સાથે નહીં થવા દઉં. અને તે જો આમાં કંઈ આઘું પાછું કર્યું તો હું તારા વહાં કાબરા કરી નાખીશ.
ખતમ.
બાપુ, એક ગામડામાં એક પતિ પત્ની રહેતા હતા અને બંનેના લગ્નને 6 મહિના જેવો સમય થયો હતો અને બંને એકબીજાના સુખે સુખી અને દુઃખે દુઃખી જીવન જીવતા હતા અને પોતાનું સંસારરૂપી ગાડું ધીરે ધીરે હાંકે જતા હતા. પરંતુ એક દિવસ આ બંને પતિ પત્ની વચ્ચે કોઈ નાની એવી બાબતના કારણે ઝઘડો થાય છે અને ધીરે ધીરે આ ઝઘડો મોટું સ્વરૂપ ધારણ કરી લે છે અને બંને પતિ પત્ની એકબીજા વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરે છે. પોલીસો આવે છે, કોર્ટમાં કેસ દાખલ થાય છે અને બંને વકીલો રાખે છે અને બંનેના વકીલો એકબીજા પ્રત્યે આરોપો કરી અને પોતાનો પક્ષ રાખવાનો પ્રયાસ કરે છે અને વકીલો આ બંનેને સમજાવે છે કે આ તો સંસાર છે, સુખ દુઃખ આવ્યા રાખે, તડકો છાણો આવ્યા રાખે, પરંતુ આ બંનેમાંથી કોઈ નમતું જોખવા રાજી નથી. વકીલો કહેશે કે સમાધાન કરી લ્યો, એમાં તમારી બંનેની ભલાઈ છે, પરંતુ બંને કહેશે કે ના, અમારે સમાધાન નથી કરવું, અમારે તો છૂટાછેડા લેવા છે. અને વકીલો ઘણી બધી મહેનત કરે છે, પરંતુ એનો પ્રયાસ વિફળ જાય છે અને જજ સાહેબને વિનંતી કરે છે અને જજ સાહેબ આ બંને પતિ પત્નીને પોતાની સામે ઊભા રાખે છે અને બંનેને એક ગીત સંભળાવે છે અને ગીતના શબ્દો છે, જોડે રે જોરાજ, તમે જોડે રે જોરાજ, ભલે સૂરજ યુગે કે ના યુગે, ભલે ચંદર ડૂબે કે ના ડૂબે, તમે જોડે રે જોરાજ, જોડે રે જોરાજ, તમે જોડે રે જોરાજ.
એટલે જજ સાહેબનું આ ગીત સાંભળી અને પત્ની સ્પષ્ટ શબ્દોમાં કહી દે છે કે સાહેબ, જોડે કઈ રીતે રહેવું? હું જોડે રહેવા માગતી જ નથી, કારણ કે મારો પતિ 12-12 દિવસ સુધી નાતો નથી અને એના શરીરમાં લીંબુથી પણ ખાટી વાસ આવે છે અને આના કરતાં તો ગટરની વાસ પણ સારી હોય છે. એટલે કોઈ પણ સંજોગે હું જોડે રહેવા માગતી નથી, મારે છૂટાછેડા જોઈએ છે, મને છૂટાછેડા આપો.
ये समस्या है रे।
બાપુ, એક 12મા ધોરણમાં ભણતો છોકરો એક દિવસ લગ્ન પ્રસંગે જાય છે અને ત્યાં જાનમાં આવેલી એક છોકરી સાથે આ છોકરાની આંખ મળી જાય છે અને ફક્ત 2 જ મિનિટની મુલાકાતમાં બંને એકબીજાને જીવન અર્પણ કરી દેશે અને બંને સાથે જીવવા મરવાના સમ ખાઈ બેસે છે અને બંને એકબીજાના મોબાઈલ નંબરની આપલે કરે છે અને પ્રસંગ પૂરો થાય છે. છોકરો એમના ઘરે જાય છે, છોકરી એમના ઘરે જાય છે અને ધીરે ધીરે સમય પસાર થતો જાય છે અને બંને રોજ કલાકોના કલાકો મોબાઈલ ઉપર વાતો કરે છે અને ધીરે ધીરે 12માની પરીક્ષા નજીક આવી જાય છે અને છોકરો પેપર દેવા જાય છે, પરંતુ ત્યાં કંઈ લખી નથી શકતો અને એના મગજમાં સતત આ છોકરીના વિચારો આવ્યા રાખે છે. અને જ્યારે 12માનું પરિણામ આવે છે ત્યારે છોકરો એ 12મા ધોરણમાં 4 વિષયમાં નપાસ થાય છે અને આના કારણે એનો બાપ ગુસ્સે થાય છે અને આ છોકરાને ખેતીવાડીનું કામ સોંપી દે છે અને ગાયો ભેંસો ચરાવવાનું કામ સોંપી દે છે. અને પછી તો છોકરો રોજ પોતાના ઘરેથી ગાયો અને ભેંસોને લઈ અને ખેતરે જતો, ત્યાં ખેતરનું કામ કરતો, ગાયો ભેંસો ચરાવતો અને છોકરો છોકરીને ફોન કરવાનું નથી ભૂલતો અને રોજ કલાકોની કલાકો વાતો કરે છે. અને આ છોકરાને છોકરીનું ભૂત એટલું સવાર થઈ ગયું હતું કે એને પોતાની પરિસ્થિતિનું કે પોતાના કામનું ભાન નથી રહેતું. અને જ્યારે સાંજે આવે છે તો ક્યારેક ગાયોને ઘરે લાવવાનું ભૂલી જાય છે, ક્યારેક ભેંસોને ઘરે લઈ આવવાનું ભૂલી જાય છે, ક્યારેક બળદોને ઘરે લઈ આવવાનું ભૂલી જાય છે. અને આના કારણે એક દિવસ એનો બાપ એના પર ગુસ્સે થાય છે અને એને ઘણા અપમાનજનક શબ્દો સંભળાવે છે અને આ છોકરાને એના બાપના શબ્દો હૃદયમાં ખૂસી જાય છે અને છોકરાને પોતાની ભૂલનું ભાન થાય છે અને છોકરો એના બાપની ક્ષમા માગે છે અને કહે છે કે આજ પછી હું એ છોકરીને ફોન નહીં કરું અને એ છોકરીનો ફોન આવશે તો હું પણ નહીં ઉપાડું. અને ધીરે ધીરે સમય પસાર થતો જાય છે. છોકરી રોજ ફોન કરે પરંતુ છોકરો ફોન નથી ઉપાડતો. અને એક દિવસ આ છોકરાના મા બાપને કોઈ કામ અર્થે બહારગામ જવાનું થાય છે અને કરમ સંજોગે છોકરીનો ફોન આવે છે અને એ છોકરો એકલો હોવાથી છોકરીનો ફોન ઉપાડે છે અને છોકરી છોકરાને ઘણો બધો ગગલાવે છે અને કહે છે કે તું તો મારી સાથે જિંદગી જીવવાના સમ ખાઈ બેઠો હતો, તું તો તારું જીવતર મને આપી બેઠો હતો. એટલે છોકરો કહે છે કે એવું કંઈ નથી. તો છોકરી કહે છે કે શું છે?
મારા જેવી તને કોઈ બીજી મળી ગઈ? એટલે છોકરો કહેશે કે એવું કંઈ નથી. તો તું મને પ્રેમ નથી કરતો? છોકરો કહેશે કે એવું કંઈ નથી. હું તને ગમતી નથી? છોકરો કહેશે કે એવું કંઈ નથી. તો છોકરી કહેશે કે છે શું? એટલે છોકરો કહેશે કે હું તને ફોન નથી કરતો, તારો ફોન નથી ઉપાડતો, એનું એક જ કારણ છે. અને છોકરો ગીત ગાય છે કે મારા બાપાએ ભેંસો લીધી, ભેંસોને હું દોવા બેસું, આવે તારો ફોનને થાય રમણ ભમણ, આવે તારો ફોનને થાય રમણ ભમણ.
ये समस्या है रे।
બાપુ, અમુક વ્યક્તિએ કોઈના સારા કામમાં વિઘ્ન પાડવા માટે જ જન્મ લીધો હોય છે. એક જગ્યાએ લગ્નનો પ્રસંગ હતો. વર કન્યાને મંડપમાં બોલાવવામાં આવ્યા અને એક બાજુ કન્યા પક્ષની બહેનો અને બીજી બાજુ વર પક્ષની બહેનો બેઠી છે અને બંને પક્ષની બહેનો વારાફરતી ગીતો ગાય છે. કન્યા પક્ષની બહેનોએ ગીત ઉપાડ્યું, સીતાને તોરણ રામ પધાર્યા, સીતાને તોરણ રામ પધાર્યા, લેજો પનોતી પહેલું પોખણું, સીતાને તોરણ રામ પધાર્યા. એટલે આ ગીત સાંભળી અને એક વ્યક્તિ ઊભો થાય છે અને કન્યા સામે આંગળી સીધી અને કન્યા પક્ષની બહેનોને કહે છે કે તમે આ ચુડેલની સરખામણી માતા સીતાજી સાથે શા માટે કરો છો? કારણ કે સીતાજીના હૃદયમાં તો ફક્ત રામનો જ વાસ હતો અને આ ચુડેલે તો 18 જણાને નંબર આપ્યા છે અને રોજ 24 જણાના ફોન આવે છે અને અડધા ગામમાં આંટો માર્યો છે. એટલે મહેરબાની કરી અને આ ચુડેલની સરખામણી સીતાજી સાથે ન કરો. અને આટલું સાંભળી અને કન્યા પક્ષની બહેનોની બોલતી બંધ થઈ જાય છે અને સામે પક્ષે વર પક્ષની બહેનો ગીત ઉપાડે છે, લાડી તો લાખની સાહેબ 1.25 લાખનો, એ લાડી તો લાખની સાહેબ 1.25 લાખનો. અને આ ગીત સાંભળી અને વળી એ પાછો વ્યક્તિ ઊભો થાય છે અને વર સામે આંગળી સીધી અને વર પક્ષની બહેનોને કહે છે કે તમે આ લુખીનાને 1.25 લાખમાં શા માટે ગણતરી કરો છો? અમારા ગામમાં આને કોઈ ઉધાર બીડી પણ નથી આપતું અને તમે 1.25 લાખની ઉખેરીને બેઠા છો. અને આટલું સાંભળી અને વર પક્ષની બહેનોની પણ બોલતી બંધ થઈ જાય છે અને વર કન્યા એકબીજા સામું જોવે છે અને બંને માંડવો છોડી અને જતા રહે છે અને જાન પરણ્યા વિના પાછી આવે છે. અને હાલની તકની અંદર એક વર અને કન્યાના લગ્ન થયા નથી, બંને હજી કુંવારા છે.
ये समस्या है रे।
બાપુ, ક્યારે કોણ કોને ભારે પડે એ કંઈ ખબર નથી પડતી. સાતમ આઠમના મેળામાં 4-5 ભાઈબંધ મિત્રો મેળે જવાનો વિચાર કરે છે અને બધા મેળામાં આવે છે અને મેળાની મોજ માણતા માણતા એ મેળો ફરતા ફરતા એક ચકડોળ પાસે આવે છે અને બધા ચકડોળમાં બેસવાનો વિચાર કરે છે. એટલે એમાંથી એક મિત્ર એ ચકડોળની ટિકિટ લઈ આવે છે અને બધા લાઇનમાં ઊભી જાય છે. અને આ મિત્રો જ્યાં ઊભા હોય છે એમની આગળ 4-5 છોકરીઓ ઊભી હતી. એટલે એમાંથી એક છોકરાએ એક ગીત ગાવાનું શરૂ કર્યું અને ગીતના શબ્દો હતા, તમે કિયા તે ગામના ગોરી રાજ, અચકો મચકો કારેલી, તમે દલડા લીધા ચોરી રાજ, અચકો મચકો કારેલી, અચકો મચકો કારેલી. એટલે એમાંથી એક છોકરીએ કીધું કે ભૂલી ગયો, 3 મહિના પહેલા અમારા ગામના સરપંચનો મોબાઈલ ચોરીને તું ભાગ્યો હતો. સરપંચ તને 1.5 કિલોમીટરથી પકડી આવ્યો હતો અને ગામમાં લાવી અને તને લમધાર્યો હતો અને ખૂબ જ મેથી પાક આપ્યો હતો અને એક વાનરને ત્યાં તારો ટકો કરાવી અને આખા ગામમાં ફુલેકું કઢાવ્યું હતું. એ ગામના અમે ગોરી. અને આટલું સાંભળી અને પાંચે પાંચ છોકરાઓ એ ચકડોળની ટિકિટો ત્યાં મૂકી અને ત્યાંથી રફુચક્કર થઈ જાય છે. બાપુ, હથેરી મૂકી અને કોણી ચાટો એમાં સ્વાદ ન હોય. એક ગામડાની છોકરી ભણી ગણી અને હોશિયાર થઈ અને આજુબાજુના ગામડાના અને શહેરમાંથી છોકરી માટે માગા આવવા માંડ્યા, પરંતુ છોકરીને કોઈ મૂર્તિઓ ગમતો નથી અને એના મા બાપને ચિંતા થવા લાગે છે. અને એ છોકરીને પૂછે છે, દીકરી તને કેવો મૂર્તિઓ પસંદ છે? એટલે છોકરી એના મા બાપને એક ગીત સંભળાવે છે. એક ઊંચો તે વરના જોજો દાદાજી, ઊંચો તે નીત નેવા વાંગ છે. એક નીચો તે વરના જોજો દાદાજી, નીચો તે નીત ઠેબે આવશે. એક કાળો તે વરના જોજો દાદાજી, કાળો કુટુંબ લજાવશે. એક ધોરો તે વરના જોજો દાદાજી, ધોરો તે નીત નજરું નાખશે. અને એ છોકરીને કોઈ મૂર્તિઓ ગમતી નથી અને છોકરીને 43 વર્ષ પૂરા થઈને 44મો વર્ષ બેસી ગયું. હવે તો કોઈ કુંવારા તો ઠીક, છોકરાવાળા કે કોઈ ઘરઘણાવાળા પણ ત્યાં જવા રાજી નથી.
ખતમ.
બાપુ, દરેકના જીવનમાં આવા નાના મોટા પ્રસંગો બનતા હોય છે અને એ પ્રસંગોને અનુરૂપ અમુક ગીતોની કડી એકદમ ફિટ બેસતી હોય છે અને ત્યારે એમાંથી રમૂજ પેદા થાય છે, ત્યારે એમાંથી હાસ્ય પેદા થાય છે. અને આ પ્રસંગોનો હેતુ ફક્ત રમૂજ માટે અને હાસ્ય માટે છે. તમારી પાસે આવા કોઈ રમૂજના, કોઈ હાસ્યના, કોઈ લોક સાહિત્યના કે લોકવાર્તાના પ્રસંગો હોય તો અમારી સાથે શેર કરો. અમે એ પ્રસંગોને વાચા આપી અને જીવંત બનાવશું અને યુટ્યુબના માધ્યમથી એને રજૂ કરશું. આ પ્રસંગો પૂરેપૂરા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.